સૌ મિત્રોને જય મા ભવાની. તો ચાલો મિત્રો, આજે આપણે જોઈશું અમારા ગામમાં અને વાસમાં જે વર્ષો જૂની ચાલી આવતી પરંપરા, એટલે કે ભવાની માના મંદિરે હવનકુંડી યજ્ઞ. તેમની નિવેદમાં ચોખા અને લાપસી, ઘઉંની રોટલીનું ચક્કર, ઘઉંના બાકડા અને નિવેદ ઉપર ગોળ, ઘી કે તેલ ચડાવવામાં આવે છે. ભુવાઓના હાથે મટુકી બાંધવાની તૈયારી થઈ રહી છે મિત્રો. તો ઝાંપે બાંધવાની મટુકી તૈયાર થઈ રહી છે. હવે પછી આપણે ઝાંપે જઈશું મટુકી બાંધવા. તો ઝાંપે બાંધવાની મટુકી તૈયાર થઈ ગઈ છે હવે મિત્રો. તો અમે આવી ગયા છીએ અમારા વાસના ઝાંપે મટુકી બાંધવા માટે. તો આ છે ઝાંપે બાંધવાની મટુકી અને શ્રીફળ લીલા કપડામાં. જો મિત્રો, વરઘોડિયા પરણીને આવે એટલે સામૈયા વાળા ઊભા હોય એને ઝાંપો કહેવામાં આવે. તો આ છે અમારો ઝાંપો. તો ફાઇનલી મટુકી બંધાઈ ગઈ છે. તો આપણે જઈશું મંદિર તરફ. મંદિરે હવન કુંડની તૈયારી થઈ રહી છે મિત્રો. લાકડા, નાળિયેર અને ઘી હોમીને હવનની તૈયારી થઈ રહી છે. હવન કુંડી ચાલુ થયા પછી સૌને કંકુના ચાંદલા કરવામાં આવે છે. આ છે અમારા મોટા ટીમલા ગામનો પંચ. જે કોઈ વડીલો હોય, ઘર દીઠ એક સભ્ય મેન હોય, તે બધા જ સમૂહ બેસીને અને ચર્ચા વિચારણા કરે અને સામૂહિક ભેગા થઈ અને સૌનો એક મત થાય ત્યારે કોઈ પણ વાતનો નિકાલ લાવે છે. વાસમાં એક થઈને રહે છે એને પંચ કહેવામાં આવે છે. મોટા ટીમલા ગામના પંચ ભાઈઓ તરફથી અને વડીલો તરફથી સૌને જય મા ભવાની. માતાજીના દોરા બનાવવાનું કામ ચાલુ થઈ ગયું છે હાથમાં બાંધવા માટે. હવનકુંડની જ્યોત ચાલુ થઈ ગઈ છે મિત્રો. સૌને જય મા ભવાની. કમેન્ટમાં જય મા ભવાની લખવાનું ભૂલશો નહીં મિત્રો. નિવેદ ચડાવવાના ચાલુ થઈ ગયા છે હવે.
એન્ડ સુધી મિત્રો અમારો વીડિયો જોજો. વધારે તો મિત્રો બધા શહેરમાં જ રહે છે, પણ નિવેદના લીધે બધા ગામડે આવી જાય છે. આ બ્લોગનો બીજો ભાગ આવવાનો છે પછી નેક્સ્ટ વિડીયોમાં. અમારો વીડિયો જો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો ચાલો મિત્રો, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય મા ભવાની.
બોલો ભવાની માત કી જય.